બગસરા પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. 2003થી 2024 સુધીમાં પ્રોહિબિશન કેસના 10 ગુનામાં પકડાયેલ 909 વિદેશી દારૂની બોટલો નાશ કરાઈ. અમરેલી એસપી સંજય ખરાતની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિદેશી દારૂનો નાશ કરાયો. બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા, પીઆઈ આઈજે ગીડા, એએસપી જયવીર ગઢવી સહિત પોલીસ ટીમ દ્વારા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. 909 વિદેશી દારૂની બોટલો સહિત રૂપિયા 2,62,849નો મુદ્દામાલ નાશ કરાયો. Report by Raju Jogi, Bagasara.
બગસરા police station ખાતે આજે પ્રાંત બગસરાની હાજરીમાં સન 2003થી લઈ અને 2024 સુધીના કુલ 10 ગુનાઓના 1000 ઇંગ્લિશ દારૂની બોટલો, જેની કુલ કિંમત 2,62,879 રૂપિયા છે, એનો બગસરા પીઆઈ અને અમોની હાજરીમાં મુદ્દામાલ છે એનો નાશ કરવામાં આવેલો છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.